નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, ઘણા બધા ટપક સિંચાઈ રિલેટેડ આપણને ઘણા બધા પ્રશ્નો છે, પણ આજે મેં ખાસ આગ્રહ રાખ્યો દિનેશભાઈ વતી કે ભાઈ આપણને ડ્રીપનું મહત્વ તો આપણને સમજાઈ દીધું ભૂમિ દ્વારા, પણ હું જ્યારે ફિલ્ડમાં જતો હોઉં છું, ખેડૂતો સાથે માર્ગદર્શન અથવા તો ટિપ્પણી કરતો હોઉં છું, અથવા તો ખેડૂતો સાથે જે સચોટ દિલ ખોલીને જે માહિતી અથવા તો એના પ્રશ્નોત્તરી ઉપર હું જવાબ દેતો હોઉં છું, ત્યારે મેં એક ટૂંકમાં મહત્વ સમજ્યું, જે આજે મેં દિનેશભાઈને રજૂઆત કરી કે હે દિનેશભાઈ, આજે ટપક સિંચાઈ પદ્ધતિની અંદર ઘણી બધી કંપનીઓ કાર્યશીલ છે, પણ ઘણી બધી કંપનીઓના અલગ અલગ કોટેશનો નીકળવાનું કારણ પહેલું તો શું છે, બીજું એની અંદર જે માલ મટીરિયલ આવે છે એની અંદર શું ખાસિયતો હોય છે, અને ઘણા બધા ખેડૂતોને એ પણ પ્રશ્ન હોય છે કે ભાઈ મારે 400 મીટરનો કે 600 મીટરનો જે સાહ હોય છે એની અંદર ડ્રીપ ઇરિગેશન દ્વારા જે કોટેશનો આપવામાં આવે છે એનું પણ શું કારણ છે, કે જે ખેડૂતોને મેં એક એમને પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ ખેડૂતોને આપણે કોઈ છેતરવાનું કામ કરતા નથી, ખેડૂતોને આપણે આત્મા સાથે કામ કરવું છે, એક ભાવુકતા સાથે કામ કરવું છે અને નિરપેક્ષ ભાવે ખેડૂતોને સાચી યોગ્ય માહિતી પણ આપણે આપવી છે. તો ખાસ એમને આગ્રહ અમે રાખ્યો છે. તો આપણે દિનેશભાઈ વતી આપણે જાણીએ કે દિનેશભાઈ, ઘણા બધા ખેડૂતોને આજે પ્રશ્ન હોય છે કે ભાઈ મારે 400 મીટર કે 500 મીટરનો ચા હોય અને ખેતર મારું આવડું લાંબુ હોય તો એની અંદર મારે કઈ રીતે કેવી ડ્રીપ ઇરિગેશનના મહત્વના પગલાં લેવા જોઈએ?
એમાં હાર્દિકભાઈ એવું છે કે જ્યારથી એક ડીલર તરીકે 2011થી મેં કામ કર્યું અને આજ સુધી નવી અપડેટ સાથે કંપનીઓ મટીરિયલના નવું સિસ્ટમ લાવતા હોય છે, અપડેટ લાવતા હોય છે, પણ સિસ્ટમની એક રેન્જ હોય.
હમ હમ
માની લ્યો કે કોઈ પણ આપણે એક મોબાઈલ આવે તો મોબાઈલની અંદર એક રેન્જ આવે કે ભાઈ 500 MB અથવા 1 GB 2 GB આવી એક રેન્જ આવે.
હમ હમ હા.
આવી રીતની એક આ સિસ્ટમ છે.
હમ
આ નાખ્યા પછી આને સિસ્ટમથી ચલાવવી પડતી હોય છે.
હા, બરાબર.
માની લ્યો કે કોઈ ખેડૂતને 400 ફૂટનો શેઢો છે અને એ ખેડૂત એમ કે કે ભાઈ મારે 400 ફૂટનો છે, મારે શું કરવું?
હા
પણ મારા માનવા પ્રમાણે 16 mm અને 20 mm આવી બે પ્રકારની આપણી એક નળી આવે, ટૂંકમાં નળી.
હા, બરાબર. હા.
હવે નળીની અંદર 300 ફૂટ સુધી જો ખેડૂતનો ચાહ હોય તો એમને 300 ફૂટની અંદર 16 mm નાખવી પડે છે અને 16 mmમાં જે શરૂઆતમાં જે ટીપું પડે એ લાસ્ટમાં ટીપું પડતું હોય છે અને એના પાકને પૂરતું પ્રમાણમાં પાણી મળી રહે છે.
હમ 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 હમ
એટલે એ એની અંદર સોકઅપ થવાનો પ્રશ્ન ન રહે, કારણ કે એના સમયસર પ્રેશરથી પાણી એ ટાઈમસર પડતું હોય છે, એટલે નળી બ્લોક થવાનો પ્રશ્ન બહુ ઓછો રહે છે જેના 300 ફૂટ ઉપર 16 mm આપી હોય તો.
હમ હમ બરાબર.
પણ માની લ્યો કે કોઈ ખેડૂતને 400 ફૂટ અથવા 450 કે 500 ફૂટની રેન્જ હોય તો એ ખેડૂતોએ 16 mmનો આગ્રહ રખાય નહીં, એને સીધું 20 mm નોઝર ઉપર નળી ઉપર જવું પડે.
હમ બરાબર. હા, બરાબર.
એનાથી બ્લોક થવાના પ્રશ્ન બહુ ઓછા રહે અને એમને પાકને પૂરું પ્રમાણમાં પાણી મળી રહે અને પાકને પૂરું પોષણ મળી રહે.
હમ હમ
આના માટે 16 mm અને 20 mm.
હમ
હવે 16 mmની અંદર પણ બે વિભાગ આવે.
હા હા.
માની લ્યો કે 16 mmમાં ગોળ નોઝર આવે અને પટ્ટી આવે.
હમ હા, બરાબર.
હવે એ ઘણીવાર ખેડૂતો અમને પ્રશ્ન કરતા હોય કે ભાઈ ગોળમાં અને પટ્ટીમાં શું ફેર?
હા,
તો પટ્ટીની ક્વોલિટી અને ગોળની ક્વોલિટીમાં કોઈ ચેન્જ નથી, પણ એની અંદર એક બટન આવે, પટ્ટીની અંદર નાજુક બટન આવે અને ઓલામાં ગોળ બટન આવે.
બરાબર. હા. હમ
માની લ્યો કે ખેડૂતે 16 mm લીધી અને એની અંદર કોઈ બળદથી કે કોઈ વાહનથી ખેતી કરે અને એ બટન માથે એમનો વજન જાય એટલે બટન તૂટી જતું હોય છે.
હમ હમ
16 mm આ થોડુંક અમે ખેડૂતો દ્વારા જાણવા મળ્યું.
હમ
અને 20 mm આપણે 16 mmમાં પટ્ટી છે ને એ ખેડૂતને વીંટવામાં, ભેગી કરવામાં, પાથરવામાં સરળ રહે છે.
હમ બરાબર.
પણ એની અંદર એક કામ થાય, જ્યારે તમારે આગોતરું વાવેતર આપણે કપાસમાં કરે, બરાબર, ત્યારે કપાસ એના પહેલા ટીપા પાડવા પડતા હોય છે, જેથી કરીને એમનું એ ડિઝાઇન પ્રમાણે આ કપાસિયા રોપી સોંપી શકાય.
હમ હા, બરાબર. હા.
આવી 16 mm અને 20 mmની ખાસિયત છે. એટલે મારા માનવા પ્રમાણે કોટેશન અપડાઉન કદાચ થતા હોય, પણ ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે કોઈ થતું ન હોય.
હમ હમ
પણ ઘણીવાર ખેડૂતો પોતે ઓછા ખર્ચાના કારણે એમ કહી દે કે ભાઈ મારે પાછળનો 100 ફૂટ નથી જોતી, બરાબર, અથવા મારે લંબાવી નથી, તમે મને 300 ફૂટ સુધી 16 mm આવો, કારણ કે 16 mmના રેટ અને 20 mmના રેટ એના mm પ્રમાણે રેટ ચેન્જ હોય છે.
હમ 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 બરાબર.
આના કારણે કદાચ કોટેશનનો ફેરફાર આવતો હોય છે.
બરાબર. એટલે ટૂંકમાં આપણે ગણી શકીએ કે ભાઈ અત્યારે જે માર્કેટમાં જે બનાવો બની રહ્યા છે અને જે ખેડૂતોને જે કંઈ ખર્ચાઓનું જે કોઈ કોટેશન કંપનીઓ દ્વારા મળી રહ્યું છે, એની અંદર ખાસ આ જ મહત્વનું થયું ને કે ભાઈ 16 mm અને 20 mmમાં આટલો બધો ડિફરન્સ ખેડૂતો રહેતો હોય છે.
હા, પછી હાર્દિકભાઈ, આજે વાત ઉપર એક બીજી મહત્વની વાત, ઘણીવાર હું ખેતરે જતો હોય ને તો થોડા ઘણા શેઢામાં નીચાણ ઉછાણ હોય ને તો મારા માનવા પ્રમાણે માની લ્યો કે 400 ફૂટનો શેઢો છે, એક બાજુ ઊંચાઈ વાળો છે, એક બાજુ નીચો છે, તો મારા માનવા પ્રમાણે મિડલમાં અથવા સિંગલ લાઈન દોડાવી અને જો 20 mm લેતા હોય તો ઇસ્યુ ના બને.
હમ. હા હા. હા.
પણ 16 mm ખેડૂતનો આગ્રહ હોય તો એને મિડલમાં બે પાઇપ લાઈન નાખવી પડતી હોય છે.
હા.
બે પાઇપ નાખવાથી ખેડૂતને ખર્ચ થોડોક વધે, કારણ કે એનું મટીરિયલ વધ્યું છે.
બરાબર. હા હા, બરાબર.
પણ એની અંદર ખાસિયત એ છે કે પાણીનો પ્રવાહ એક જ બાજુ જશે, પાણીનો એક બાજુ પ્રવાહ એક બાજુ જશે ને તો પ્રેશરથી જશે, પ્રેશરથી જશે.
બરાબર. હમ
પછી બીજો ફાયદો, માની લો કે અડધા ઉનાળાના સમયમાં ખેતરમાં પાણી ઘટ્યું અને ખેડૂતને એક જ વિભાગમાં એને વાવેતર કરવું છે, તો સામેની નોઝર આઈનપા લઈ લે તો જીરું છે, આપણે ધાણા છે, શેણ્યા છે, આવા બધા વાવેતરમાં પણ ડ્રીપ ઉપયોગ કરી શકતા હોય છે.
હમ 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 બરાબર.
એટલે કોટેશન થોડું ઘણું ઘણી ખેડૂત જાગૃત હોય ને તો એ ઘણીવાર એમ કહેતા હશે કે ભાઈ મારું કોટેશન ભલે મારું મટીરિયલ થોડુંક વધારે આવે, પણ મારે સિસ્ટમથી લેવી છે, મારા ડ્રીપની અંદર સોકઅપ ન થાય, બ્લોક ન થાય, આવા આગ્રહ સાથે રાખતા હોય છે. ઘણા ખેડૂતોને માન્યમાં ન આવતું હોય એ નિશા કોટેશન ઉપર જવા માંગતા હોય તો એમને પણ આવો સિંગલ લાઇનમાંથી બે બાજુ પાણી દોડાવતા હોય ત્યારે એક બાજુ, અને પાણીનો નિયમ છે કે જે બાજુ ઢાળ હોય એ બાજુ જોર કરતા હોય છે, બરાબર.
એ બાજુ જવા, હા બરાબર.
આવા બધા પ્રશ્નો અમને ઉદ્ભવતા હોય છે.
પણ એ જે દિનેશભાઈ ચર્ચા કરી બરોબર છે કે ભાઈ ઘણા બધા ખેડૂતોને કંઈક 1000 રૂપિયા કંઈક સસ્તું મળતું હોય ત્યાં જતા હોય, પણ સામે જે સર્વિસ છે એની અંદર જે માલ વધી રહ્યો છે, કારણ કે સ્વાભાવિક છે કે ભાઈ ઢાળવાળી જમીન હોય અને એને પાણીને મેન્ટેન કરવું હોય અને ચારેય દિશામાં તમામ પાકના મૂળીએ મૂળીએ પાણીનું ડ્રેન્ચિંગ થતું હોય તો એ વસ્તુ જો થતી હોય તો દિનેશભાઈના જે શબ્દો હતા કે ભાઈ ખેડૂતોને જો જાગૃત ખેડૂત હોય તો એને કોટેશનથી કોઈ મહત્વ જ નથી. કેમ કે એની સામે એને સર્વિસ મળી રહે છે, સારું મટીરિયલ મળી રહે છે. અને મટીરિયલ નહીં તે, કારણ કે મટીરિયલ કરતા તો મહત્વનું એ છે કે ભાઈ એ ખેતરની અંદર કઈ બાજુ જે ઢાળ છે એની ઢાળ પ્રમાણે જે પ્રવાહનો જે વેગ છે એ વેગ આપવાનું જે મહત્વ છે ને મિત્રો, એ સમજવા જેવું છે. કારણ કે એ જ આપણું મહત્વ રાખ્યા બાદ આપણે કોઈ પણ વાવેતર કરી શકીએ. દિનેશભાઈએ જેમ કીધું એમ કે ભાઈ એને શિયાળુ પાકની અંદર કોઈ જીરું કરવું હોય, કોઈ ચણા કરવા હોય, તો આવા પાકની અંદર પણ સરળતા રહે છે મિત્રો, કે ભાઈ આપણી પાસે ઓછું પાણી હોય કે ભાઈ આપણે આ ઉપલા ભાગમાં નથી કરવું, નીચલા ભાગમાં કરવું છે, તો એ પણ તમારું સરળતાથી રીતે તમે મેનેજ કરી શકો છો. આ બી એક સારો એવો મુદ્દો છે આમને.
પછી હાર્દિકભાઈ, ઘણીવાર મને ખેડૂતો દ્વારા જાણવા મળે, ઘણીવાર એવું બને છે કે આપણે આપણા સૌરાષ્ટ્ર કે આપણા આ બાજુના વિસ્તારમાં રાત્રે અને દિવસે લાઇટ આપતા હોય, ખેડૂતે નવી વાર પહેલી વાર અને સિસ્ટમ અપનાવી હોય ત્યારે ખુદ ખેડૂતને ખબર ના રહેતી હોય કે ભાઈ વાલ કયા વાલનું પાણી ક્યાં જતું હોય છે, પછી વેન્ચુરીમાં કઈ રીતે ખાતર અને સડાવવું, આવો બધો પ્રશ્ન હોય છે.
હા બરાબર. હમ હમ હા હા
પણ ક્યારેક ક્યારેક તો અમે હાર્દિકભાઈ એવું બની શકે કે દિવસે ખેડૂતે ખાતર ઓગાળીને તૈયાર રાખ્યું હોય અને રાત્રે 11 વાગે લાઇટ આવવાની હોય, બરાબર, પછી 12 વાગે ટ્રાય કરે અને ના સડે એટલે સીધો ફોન અમને કરે કે ભાઈ આવું બન્યું છે ને મેં ખાતર ઓગાળ્યું છે.
હા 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 બરાબર. હા
જો નજીકના ગામડામાં હોય ને અમે બને ત્યાં સુધી કોઈ શક્ય બને તો અમે ઘણીવાર રાત્રે પણ મુલાકાત કરીએના દાખલા છે.
હા હા
અને ઘણીવાર આજના સમયમાં બધા પાસે એન્ડ્રોઈડ ફોન હોય છે, તમે ખેડૂતોને કહેતા હોય છે શક્ય બને તો વિડીયો કોલ કરો, અમે તમને સિસ્ટમ સમજાવીએ, અથવા અમે તમને સવાર સુધીમાં રાહ જોવી પડશે.
હા
જો દૂર ગામ હોય તો અમારો કોઈ પણ સ્ટાફ કંપનીનો ત્યાં જઈ અને તમામ સિસ્ટમ સમજાવતા હોય છે. આનું બહુ મહત્વ છે. ખેડૂતોને હું પણ વિનંતી કરું છું, કોઈ પણ તમે ઇરિગેશન સિસ્ટમ અપનાવો, પણ પહેલી વાર અપડેટ કર્યા પછી એમની પાસેથી કોઈ સ્ટાફને બોલાવીને પૂરેપૂરું જાણી લ્યો, કારણ કે તમારી એક ભૂલ આખી સિસ્ટમ બગાડી શકે છે, બરાબર?
હમ હા બરાબર. હમ
આવા બધા પ્રશ્નો અમારે આવતા હોય છે. પછી મહત્વનું છે, ઘણીવાર ખેડૂતો અણીના સમયે એટલે કે વાવણીના સમયે વાદળા દેખાય એટલે તરત અમારી માથે પ્રેશર ચાલુ કરી દેતા હોય છે, ફટાફટ સર્વે કરાવો, અમારે 8 દિવસમાં ફિટિંગ જોઈએ છે.
હમ હમ
પણ આ બધું આખા ગુજરાત લેવલે કંપનીઓ વિદેશ લેવલે કામ કરતી હોય છે, તો છેલ્લા અણીના સમયે મટીરિયલમાં પ્રોબ્લેમ ઊભા થતા હોય એટલે કે વહેલા મોડું થતું હોય છે.
હમ હા હા
જો ખેડૂતોને ટપક અપનાવી જ હોય છે અને નક્કી જ કર્યું હોય કે આવનારા દિવસોમાં મારે ખર્ચ ઘટાડીને મારે ટપકને અપનાવી છે, તો હું એમ કહું છું કે આપણા જે એપ્રિલ મહિનો કે મે મહિનો ફ્રી હોય તો એમાં આસાનીથી ફિટિંગવાળા માણસો પણ ફ્રી હોય છે અને એક સાથે ફિટિંગ બધાનું ભેગું ના થાય, એટલે જો વહેલાસર આ બધું કામ કરતા હોય તો આપણે બધાને સરળ રહેતું હોય છે.
હમ. પણ આ મુદ્દામાં જોવા જઈએ ને દિનેશભાઈ, તો આમાં ખેડૂતને કોઈ વાંક નથી, કારણ કે સ્વાભાવિક છે કે ભાઈ શિયાળુ પાક જ્યારે એના ખેડૂતના ખેતરમાંથી ઘરે પહોંચે અને એનું વેચાણ થયા બાદ એ ડિસિઝન લેતા હોય, નિર્ણય લેતા હોય એના ઘર પરિવાર સાથે કે ભાઈ આપણે આ વર્ષે ડ્રીપ કરાવવી છે. પણ આવા ખેડૂતો માટે એક મહત્વનો મુદ્દો આપણે દઈએ, હા તમારે ડ્રીપ કરાવવી છે, એક તમારો અંતરાત્માનો વિચાર છે મિત્રો, બરાબર? પણ તમારી પાસે મૂડી નથી અથવા તો સમયસર તમારી પાસે મૂડી આવવાનો સમય હોય અને તમારે ખાસ એક વિનંતી છે કે ભાઈ મારે કરવી જ છે, તો આવા આગ્રહ રાખતા ખેડૂતોને અત્યારથી એની જમીનની એક ડિઝાઇન કરાવડાવવી પણ એક જરૂરી છે, કારણ કે જેથી કરીને ખાલી મારે એક ફાઇનલ ડિસિઝન દેવાનું જ રહે કે ભાઈ તમને જે વાત કરી.
ડિઝાઇન જરૂર છે, ડિસિઝન લેવાનું. હા, એમના ડોક્યુમેન્ટ એ આપીને અપડેટ કરાવી શકે. પછી તમે હમણાં શિયાળા પાકના કીધું, આપણે શિયાળુ પાકમાં જે પણ થઈ છે ને એમાં એ ડિઝાઇન કરાવી શકે છે, બરાબર?
હા બરાબર.
કારણ કે આપણે એને પાક નીકળ્યા પછી આપણે કઈ જેસીબી થી ગટરને આ બધું એ પછીની વાત છે, પણ એ ડિઝાઇન પડાવી શકે છે ગમે ત્યારે.
હા બરાબર. હમ
ઊભા પાક હોય તો માણસ ખાલી પોઈન્ટ લેતા હોય છે અને અમારે ચારે દિશાના પોઈન્ટ લઈ અને એમનો બોર હોય અથવા કૂવો હોય એ અમારો પોઈન્ટ લઈને અમારા ડિઝાઇનર એમને સારી એવી ડિઝાઇન અને સરળતાથી, કારણ કે એક સાથે ડિઝાઇન ભેગી થતી હોય એમાં એ કદાચ તકલીફ રહી જાય, પણ આ જો અત્યારે ફ્રી ટાઈમમાં સારી એવી ડિઝાઇન બનાવી લે તો સિસ્ટમ સારી રીતે વાપરી શકે અને લાંબો ગાળો સમય ચાલે.
હમ હમ હમ
આવી સિસ્ટમો અત્યારે ફ્રી ટાઈમમાં કરાવવી જોઈએ.
હા બરાબર છે. એ પણ એક મુદ્દો સરસ છે ખેડૂત મિત્રો, કારણ કે આજે તમારે નિર્ણય લેવાનો જ છે કે ભાઈ મારે ટપક કરાવવી જ છે, કારણ કે પાણીના સ્ત્રોત ઓછા થઈ ગયા છે, મજૂર મળતા નથી, અને સ્વાભાવિક છે આજે હું નહીં તમામ ખેડૂતો આજે રાડ પાડી રહ્યો છે કે ભાઈ મજૂરની શોર્ટેજ છે, મજૂર મળતા નથી સમયસર, તો આપણે વાવેતર પાક કરવો છે. તો જેમ દિનેશભાઈ વાત કરી કે ભાઈ આપણી પાસે જો ડિઝાઇન પડી હોય તો આપણે ખાલી છેલ્લે એક નિર્ણય જ લેવાનો રહે કે ભાઈ મારે હવે કરાવવી જ છે, તમે માલ સપ્લાય ચાલુ કરી દો. અને વિધિન 2 દિવસમાં, એમ તો ભૂમિવાળાનું મેં કામ જોયું બોટાદ જિલ્લાની અંદર 190 ગામડાની અંદર જે ભૂમિ ઇરિગેશનના જે સ્ટાફના લોકો છે, એમનો જે ડિઝાઇનર સ્ટાફ છે, ટેકનિકલ માણસો છે, રિપેરિંગ કરતા માણસો છે, અને એ સિવાય ગુજરાતના એક જ ખાસ એક ડીલર છે ભૂમિની અંદર કે જે બોટાદમાં બેસીને સ્ટાફને મેન્ટેન કરે છે. ખાસ તો આગ્રહ મારો એ જ હતો કે ભાઈ દિનેશભાઈનો આજે ઇન્ટરવ્યુ લેવાનું હતું, કારણ કે એમને 11-12 વર્ષનો અનુભવ બોલી રહ્યો છે ભૂમિ ઇરિગેશનની અંદર, અને એને ખબર છે ખેડૂતને ક્યાં, કઈ રીતે, કેવી રીતે, એને કઈ સમસ્યા છે, આ તમામ સમાધાન પોતે દિનેશભાઈ જાણે છે. કારણ કે દિનેશભાઈ સુખ દુઃખનો સાથી બનીને ખેડૂતોના ભાગ ભજવી રહ્યા છે અને તમામ ખેડૂતના ખેતરે જઈને એક સાથે બેસીને એક ભાઈ તરીકે વાર્તાલાપ કરે છે. એક ખાસ તો એમનું એ જ એક યોગદાન છે કે ભાઈ જેની અંદર ખેડૂતોને એક ભાઈ તરીકે માનીને એક તમામ સર્વિસ અને તમામ માહિતી એક પ્રદાન કરી રહ્યા છે. તો દિનેશભાઈનો ખૂબ ખૂબ આભાર કે જેની અંદર અમને લોકોને જાણ મળી કે ભાઈ ખેડૂત મિત્રો, તમે કોટેશન સામે ન જોવો, તમે મટીરિયલ સામે જોવો, તમે સર્વિસ સામે જોવો અને તમારી જે ખેતરની ડિઝાઇન બને છે એનું મહત્વ છે મિત્રો. ખાસ આગ્રહ એ રાખજો.
અને હરીશભાઈ, આમાં એક પણ મહત્વનું છે, સાથે સાથે આપણે ખેડૂતને એ પણ કહીએ કે જો કંપનીનું મટીરિયલ તમારે જોવું હોય, કેવી રીતે બને છે, કેવી રીતની આ સિસ્ટમ છે, આ સિસ્ટમને આપણે ખેડૂતોને સુધી પહોંચે એવી આપણી આશા છે.
હા હા,
સર્વે કરાવે, સિસ્ટમ અપનાવે, પહેલાં જાણવું જરૂરી છે. એના માટે મેં તમને કીધું એમ કે જ્યારે પણ કોઈ ખેડૂતને મુલાકાત કરવી હશે તો જેમ કે આપણી પાસે 20-25 ખેડૂતની યાદી આવશે તો મારા ખર્ચે અહીંથી બસ અને કંપનીની વિઝિટ કરાવી અને જે સ્થળે આપણેથી ગયા હોય એ સ્થળે અમારી આપણે વ્યવસ્થા કરશું, પણ આપણી કંપનીની વિઝિટ પણ ખેડૂતો કરે અને આગળ વધે એવા હેતુ સાથે.
100%.
આપણે એવું નથી કહેતા કે અમારી માથે ભરોસો નહીં, તમે લાઈવ જુઓ મટીરિયલ કેમ બને છે, શું છે મશીનરી, એવા હેતુ સાથે કોઈ પણ ખેડૂત એની ટાઈમ તમારો અથવા મારો કોન્ટેક્ટ કરશે તો એમાં હું સપોર્ટ 100% આપીશ.
હા, બરોબર છે. જો દિનેશભાઈ ચર્ચા કરી એમ કે ભાઈ ખેડૂતને તો વિશ્વાસથી મતલબ છે, પૈસા નાણાં તો બધા દૂર રહ્યા. કારણ કે આજે જે ગુજરાતનો જે ખેડૂત જે સહન કરી રહ્યો છે એની સામે આપણે જોવા જઈએ તો આજે પારદર્શક એક ભૂમિ ઇરિગેશન દ્વારા એક પારદર્શક સિસ્ટમ બનાવવામાં આવી છે મિત્રો, કે તમને કંપનીની વિઝિટ, કંપનીમાં બનતું મટીરિયલ, કયું પ્લાસ્ટિક વાપરવામાં આવે છે, કેવું વાપરવામાં આવે છે, એ દિનેશભાઈ વતી આપણને જાણવા બી ખૂબ મળે છે. અને તમામ ખેડૂતોને એવી પણ જાહેર કરવામાં આવે છે કે ભાઈ તમે આવો, જોવો, જાણો અને અપનાવો ટપક સિંચાઈ. જરૂરી છે મિત્રો, કારણ કે આવનાર સમય જે છે એ મારો કે તમારા હાથમાં નથી મિત્રો. કારણ કે ટપક હશે તો આપણું ખેતર લીલું, રૂડિયું, રળિયામણું રહેશે મિત્રો, અને સારામાં સારું આપણે ઉત્પાદન મેળવી શકીએ. આજે આપણે આ વિડીયોને વિરામ આપીએ છીએ અને આપણે તમામ ખેડૂતોને ખાસ એક આગ્રહ રાખીએ છીએ કે તમે આજે તમારી ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવો. એની માટે આજે જ ખેડૂત પેની રૂબરૂ મુલાકાત લ્યો અથવા તો તમે કામધેનુ એન્ડ ઇરિગેશનનો પણ સંપર્ક કરી શકો છો. આવી રીતે વધુ માહિતી મેળવવા માટે આજે જ મિસ કોલ કરો 9081813881 પર.